Hello guys, welcome to my new video. જય સિયા રામ ને જય શ્રી હનુમાન. હું Nayan Ramanuj Surat ગુજરાતથી. મિત્રો, આજે હું આવ્યો છું જામનગર જિલ્લાના જોડિયા પાસે આવેલા કુંડળ ગામ, જ્યાં આવેલું છે પ્રસિદ્ધ શ્રી કુંડળિયા હનુમાનજીનું મંદિર. કહેવાય છે કે અહીં હનુમાનજીના દર્શન માત્રથી જ ભક્તોના બધા દુઃખ દૂર થાય છે. ચાલો મિત્રો, કરીએ ભગવાનના દર્શન, જાણીએ આ પવિત્ર સ્થળની ખાસિયત. મિત્રો, આ મંદિર ખૂબ પ્રાચીન છે અને અહીંનો માહોલ એટલો શાંત છે ને કે મનને એકદમ શાંતિ મળી જાય છે. અહીં હનુમાનજીની મૂર્તિ ખૂબ જ સુંદર છે, એકદમ જીવત જેવી લાગે છે. કહેવાય છે કે અહીંના હનુમાનજી ખૂબ જ જાગૃત છે અને ભક્ત મનથી પ્રાર્થના કરે ને તો તેનું કામ જરૂર પૂરું થાય છે. અહીં દર મંગળવાર અને શનિવારે હજારો ભક્તો આવે છે અને ખાસ કરીને હનુમાન જયંતિ ઉપર તો બહુ મોટા પાયે મેળો ભરાય છે.
રામ નામ ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ.
तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। आ संत समागम संत समागम संत समागम संत समागम करे निरंतर, संत समागम करे निरंतर।
હવે ચાલો મિત્રો, આપણે મંદિરના અંદર જઈને કરીએ ભગવાનના પવિત્ર દર્શન. આ છે કુંડળિયા હનુમાનજીની દિવ્ય મૂર્તિ. જુઓ મિત્રો, કેટલો આદર અને ભાવથી ભક્તો અહીં ભગવાનના દર્શન કરે છે.
पद पावे ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे। मन होवे निष्काम, मनवा मन होवे निष्काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। राम नाम सुख, राम नाम सुख, राम नाम सुख धाम।
મંદિરની આસપાસનું વાતાવરણ તો ખૂબ જ પ્રાકૃતિક છે. ગામડાની શાંતિ, પક્ષીઓનો અવાજ અને મંદિરના ઘંટના નાદ, એ બધું એકદમ દિવ્ય લાગે છે અને મનને એકદમ શાંતિ મળે છે અહીંયા આવીને. જય શ્રી રામ મિત્રો, તો આજે આપણે આવી ગયા છે જામનગરની અંદર કુંડળ હનુમાન દાદાના મંદિરે. તો ત્યાંના મહંત છે શ્રી શાસ્ત્રી બાપુ. તો એમની પાસે આપણે જાણશું આ મંદિરનો ઇતિહાસ, કઈ રીતે આ મંદિરની સ્થાપના થઈ હતી, કયા સમયે થઈ હતી. તો પૂજ્ય બાપુ.
શ્રી સીતારામ. શ્રી Kundali hanuman મંદિર, ગ્રામ કુંડળ, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર.
દ્વારકા ક્ષેત્ર. કુંડલીયા હનુમાનજી મંદિરનો ઇતિહાસ જાણે એમ છે કે જે તે સમયે જે કોઈ મઠ મંદિરની કંઈ કોઈ વ્યવસ્થા નહોતી. એ આદિપુરુષ શ્રી જાનકીદાસજી બાપુ, એમના શિષ્ય શ્રી રામદાસજી બાપુ બે અહીંયા રહેતા. કોઈ મઠ મંદિર કાંઈ હતું નહીં. જે તે સમયમાં અહીંયા હનુમાનજીનું સ્વરૂપ બહુ નાનું હતું. મંદિરના હોવાના કારણે એને માટીના કુંડાથી રાત્રે ઢાંકી દેતા, ઝોપડી કુટિયામાં એ રહેતા, ભજન કરતા અને વર્ષો સુધી ભજન તપ કરી. એ સમયમાં રાજાનું શાસન હતું. રજવાડા શ્રી ભુજથી જ્યારે ભાગલા પડ્યા ત્યારે ખેંગારજી બાપુના એક પરિવારમાં રામ જામ રાવળ સાહેબ બાપુ તરીકે હતા. એમને આ દિશામાં જમીન મળેલી. જામ રાવલ બાપુ ભુજથી નીકળી અને ચાલતા ચાલતા પહેલાં આમરણમાં યુદ્ધ કરી, રાતનિવાસ કર્યું. પછી ધ્રોલમાં ચાવડા કુટુંબનું શાસન હતું, એના સાથે યુદ્ધ કરી અને જાડેજા કુટુંબની સ્થાપના કરી. પછી જામરાવલ બાપુ આ દિશામાં જતા ત્યારે જોયું કે બે મહાપુરુષો અહીંયા રીએ હે, નિવાસ કરે છે. જામરાવલ બાપુ અહીંયા રોકાના રોકાય અને બાપ બાપજીને નમસ્કાર કરી, બાપજીને બધી હકીકત વાત કરી કે બાપજી અમે રાજઘરાનાથી હે અને મને આ દિશામાં મારે અહીંયા રજવાડું સ્થાપના કરવાનું છે, માટે આપના હાથે એ ભૂમિપૂજન થાય, આપ શ્રી જ્યાં મને ચિહ્નિત કરશો ત્યાં અમે રાજ બસાવશો. બાપજીએ એને જવાબ આપેલું કે હું આવીશ ખરું, પણ એક અમારી શરત કે પહેલાં હું હનુમાન દાદાની સેવા કરી લઉં, હાર ધરાવી લઉં, પછી હું તમારા ભેગું આવીશ. હાલ ધરાવી તો જામરાવલ બાપુએ એને વાત કરી, ચાલો ભાઈ કાંઈ વાંધો નહીં. કે બાપજી થાળમાં શું જોઈ? કે થાળમાં હનુમાનજીને લાડવો પ્રિય, કે હાલો ભાઈ બનાવી નાખો. તો બાપજી કીધું કે એમ નહીં, પહેલાં પહેલાં તમે રસોઈયાને કયો નાવે ધોવે, નાવે ધોઈને કે પોતીઓ બારે, પછી રસોઈ બનાવે. રસોઈ બનાવી હનુમાનજીને જમાડી, પછી બાપજીને ભેગું લઈ અને ત્યાંથી ચાલતા થયા. તો સૌથી પહેલાં ત્યાંથી ખંભાળિયા પહોંચ્યા. જે તે સમયમાં ખંભાળિયા પણ કાંઈ હતું નહીં, એનો તામઝામ સાથે વહાં પહોંચ્યા. બાપજીએ કીધું રથ ત્યાં ઊભો રાખો. રથ રાખી બીજે દિવસે ત્યાં ભૂમિપૂજન કર્યું. તો પહેલાં ખંભાળિયાનું બસબાટ થયું. ખંભાળિયા પછી પાંત્રીસ વર્ષ પછી પુનઃ બાપુ ત્યાં આવેલા અને બાપજીને પુનઃ વિનંતી કરી કે ભાઈ બાપજી મારે એક મોટું નગર બસાવવું હોય, ખંભાળિયા મારે માટે નાનું પડે સેન્ટર. બાપજી કીધું કાંઈ વાંધો નહીં. તો જામરાવલ બાપુની ખ્યાલ હતો કે વહાં જાશો તો બાપજી ફરી કહેશે કે ભાઈ આ તમારે ફરી થાળ ધરાવવાની. તે પ્રમાણે પૂર્ણ તૈયારીમાં આવેલા, હનુમાનજીને થાળ ધરાવી બાપજીને ફરી ત્યાંથી લઈ ગયા.
અને જામનગરની ભૂમિપૂજન કરાવી વિભાપરમાં, પછી જામનગરના સ્થાપના થઈ. જામનગરના સ્થાપનાના અત્યારે પાંચસોના આસપાસ ચારસો પંચ્યાસી કે પંચાણું વર્ષ થયું હોય. એનાથી પાંત્રીસ વર્ષ પહેલાં ખંભાળિયાનું સ્થાપના થયું. બંને જગ્યા મળી લગભગ સવા પાંચસોની ડિફરન્સ થાય. તે પહેલાં હનુમાન બાપા છે. અને આને અહીંયા એક વિશેષ વાત એ છે કે મારે હનુમાનજી કોઈ સ્થાપિત દેવ નથી, પ્રતિષ્ઠિત દેવ નથી, સ્વયંભૂ વિગ્રહ મૂર્તિ છે. અને એક મૂર્તિ નહીં પણ અમારે અહીંયા બે હનુમાનજી છે, બંને મૂર્તિ સ્વયંભૂ સ્વયંભૂ છે. એક તો સ્થાપિત હનુમાનજી નથી, સ્વયંભૂ વિગ્રહ મૂર્તિ છે. પછી એક મંદિરમાં બે મૂર્તિ છે, બંને મૂર્તિ પણ દક્ષિણાભિમુખ. એ તને તનિયાની અદ્ભુત વાત, એ વિશેષ ચમત્કારની વાત. આજ સુધી જે કોઈ વ્યક્તિ જ્યાં ત્યાં જત્ર તત્રથી દેશ વિદેશ પરદેશથી પણ માણસો માન્યતા રાખે છે, તેની મનોકામના પૂર્ણ થાય છે. માણસો રોતા આવે છે, હસતા જાય છે. પેઢી દર પેઢી આજે સુધીમાં અહીંયા એવું થયું, જાનકીદાસજી બાપુ પછી રામદાસજી બાપુ થયા, રામચરણદાસજી બાપુ થયા, પછી સીતારામ બાપુ થયા, પછી મંત્રી પ્રેમદાસજી બાપુ થયા, પછી જગદેવદાસજી બાપુ થયા. સાતમી પેઢીમાં હાલ અમે અહીંયા રહીને સેવા પૂજા કરીએ છીએ. એ અહીંયાનો મૂળ ઇતિહાસ. મહંત શ્રી જાનકીદાસજી બાપુ જે આદિ પુરુષો હતા, એમના ત્રણ શિષ્યો હતા, જેમના એક રામદાસજી બાપુ, એક લક્ષ્મીદાસજી બાપુ, એક મથુરાદાસજી બાપુ નામ કરીને શિષ્યો હતા. ત્રણે શિષ્યો અહીંયા નિવાસ કરતા અને ભજન પૂજન કરતા. પણ આપણે કોણ પણ ખ્યાલ છે કે પરિવારમાં પણ શાંતિ અશાંતિ તો હોય. શાંતિ અશાંતિ હોવાને કે ગુરુ શિષ્યમાં કોઈ થોડોક નાનકડું વિવાદ થયું. મથુરાદાસજી બાપુ ને જાનકીદાસજી બાપુ કીધેલું, બેટા તું હવે અલગથી કુટિયા બનાવી અને ભજન પૂજન કર. અહીંયાથી બાપજી ફરી મથુરાદાસજી બાપુ અહીંયાથી કાલાવડ પાસે એક બાવડી ગામ આવી, જ્યાં નિવાસ કરી, અહીંયા ભજન કરતી, એના બધા અનુયાયીઓ છે આ લોકો. એ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ સાધુવાદ.
અને બાપુ, બીજું આપણે આપણે આ કંઈક અહીંયા મેળો પણ ભરાય છે, એ ક્યાં કયા સમયમાં ભરાય છે?
અને અહીંયા માગસર મહિનાને ચારે ચાર શનિવાર મેળો પણ ભરાય. મેળો એટલે અદ્ભુત ભયંકર ભીડ, લાઈનમાં લગભગ ત્રણ ચાર કલાક પછી બહાર આવે જવું પડે. અને અહીંયા ગૌ સેવા પણ થાય, સંત સેવા પણ થાય. દ્વારિકા હોળીના સમયમાં યા જત્ર તત્ર આડે દિવસે પણ જે વ્યક્તિ દ્વારકા જતો હોય એની રહેવા જમવા કરવાની વ્યવસ્થા અહીંયા થાય. યાત્રિકો પણ અહીંયા નિવાસ કરે. અને નવરાત્રિના સમયમાં આશાપુરા માતા મઠ જે કોઈ પણ વ્યક્તિઓ જાય અહીંયા પણ રાત્રિ નિવાસ કરે, પ્રસાદ લઈએ, સવારે ફરી ત્યાંથી યાત્રા શરૂઆત થાય. માગસરમાં જોરદાર મેળો થાય. એટલે આપ લોકો જ્યાં કોઈ આ વિડીયો સાંભળો, જુઓ, ખૂબ પ્યાર પ્રેમથી ફેરે મનથી મનોકામના આપની પૂર્ણ કરશે હનુમાનજી, એ બી અપેક્ષા અમે પણ રાખીએ અને દર્શન કરવાનો લાભ પૂરેપૂરો લ્યો. જય શ્રી સીતારામ.
જય સિયારામ.
બધી વસ્તુ સાંભળી, બાપુએ જે કીધું કઈ રીતે મંદિરની સ્થાપના થઈ, કેટલા ટાઈમથી આ જૂનું મંદિર છે. તો એકવાર અવશ્ય આ મંદિરની મુલાકાત લ્યો, હનુમાનજી મહારાજના દર્શન કરો. મળીએ આ રીતના બીજા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, જય સિયારામ. તો મિત્રો, આ હતો આજનો વ્લોગ શ્રી કુંડલીયા હનુમાનજી મંદિર કુંડળ ગામના દર્શન. જો તમે પણ ક્યારેક જામનગર અથવા જોડિયા આવો તો એકવાર જરૂરથી અહીંના દર્શન કરવા આવજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સિયારામ ને જય શ્રી હનુમાનજી મહારાજ.